તો કે અમારી સફર અત્યારે માળવેલાની શરૂ થઈ ગઈ છે. અમે નીકળ્યા હતા સુરજકુંડથી. સુરજકુંડથી નીકળ્યા એટલે બે રસ્તા ફાટે છે. એટલે સુરજકુંડથી તમારે દર્શન કરીને પાછું આવવું પડે એમ છે, અને પછી માળવેલાનો રસ્તો આવે છે. સૂરજકુંડ દર્શન કરવા ન જવું હોય તો તમે માળવેલાનો રસ્તો લઈ શકો છો સીધો. બાકી સૂરજકુંડ જાઓ એટલે ત્યાંથી તમારે રિટર્ન આવીને પછી માળવેલાના દર્શન કરવા નીકળવું પડે છે. ને માળવેલાનો રસ્તો કંઈક આ રીતનો સેટ સુધી આવે છે. નદીઓ 4 થી 5 નદી રસ્તામાં આવે છે, એ પાર કરવી પડે એમ છે. ખાસ કરીને બૂટ લાવતા નહીં, નકર બૂટ લાવશો તો પલળી જાય અને જ્યાં ત્યાં કાઢવા પણ પડશે.
જ્યાં ત્યાં કાઢવા પડશે.
અને લાવો તોય વાંધો નહીં, મારે શું કામ તમને ના પડવું. સૂરજકુંડ દર્શન કરી ને આપણે નીકળીએ એટલે આપણને આ રીતની ઠેક ઠેકાણે નદી જોવા મળે છે. આ રીતની કાંઈક પાણીમાં નદી ટપકી પડે એમ છે. ઠેક ઠેકાણે આવી નદીઓ આવે છે. લગભગ આ ચોથી કે પાંચમી નદી છે અમારે ટપવામાં. એટલે બૂટ પહેર્યા હોય તમે લોકોએ તો તમારે થોડીક તકલીફ રહે, બાકી કાંઈ તકલીફ રહેવાની નથી. માળવેલાના રસ્તે પણ આ રીતના માણસો પડાવ નાખી નાખીને બેઠેલા છે.
પાણી ચુસ્કી મારી છે.
જય સિયારામ.
અમને ખબર ને આમ ને જ હતી અમે.
અમને ખબર નથી.
આ હું માળવેલા નથી આવી ગયું ને? હે
માળવેલા છે.
હા છે ને?
હા, હું આપણી ટેકરી દેખાણી સીધી સીધી.
આપણે નાશ ચડવાનું છે પપ્પા, ચિંતા કરો.
હવે અડધે પૂગી ગયા આપણે.
રમને આપણે આ આપણે
હો, અહીંયા અડધું થાય.
કેમ મને તમારી ઉપર આજ વિશ્વાસ નથી આવતો માળવેલા આવી ગયો?
રમલે
રમલે માથે જ વિશ્વાસ કરે, મારી માથે કે નહીં, મને ખબર હોય ને. ઉમાદેવી આશ્રમ ગિરનાર લીલી પરિક્રમા
આવો ખાઈ લો મંદિરમાં જા પેલા કે
દર્શન કર્યા પછી
પછી ખાઈએ. તો અત્યારે અમે માળવેલાની જગ્યાએ પહોંચી ગયા છીએ ને માળવેલાનો નજારો કંઈક આ રીતનો છે.
ઓલે આપણે
અહીંયા પણ લોકો પડાવ નાખી નાખીને બેઠા છે ઠેક ઠેકાણે. અને હવે આપણે જઈએ છીએ માળવેલા મંદિરમાં દર્શન કરવા.
આખો ચડી જાવ.
તો સામું દેખાય માળવેલા છે, માળવેલાનું મંદિર છે શ્રી મહાકાળી માતાજીનું. હું તો આ છે મંદિરના દર્શન કરવા જઈએ. આ મંદિર છે મહાકાળી માતાનું.
જય માતા.
દિનેશભાઈ નારંગ જ્યાં ત્યાં હોય ત્યાં 20 નંબર પર આવી જાય પોલીસ સ્ટેશને.
માળવેલા મંદિર, મહાકાળી માતાના મંદિર ખાતે પહોંચી ગયા છો. હવે નવા જોશ, ઉત્સાહ અને ઉત્સાહ સાથે બાકીની યાત્રા સવારના શરૂ કરશો. હવે પછીનો નેક્સ્ટ પોઈન્ટ નાના પાણીની ઘોડી છે અને ત્યારબાદ બોરદેવી મંદિર અને ભવનાથની પરિક્રમા આપ સૌની યાત્રા પૂર્ણ થશે. ચાલતી વખતે ધ્યાન રાખવું, પોતાની તબિયત સાચવવી અને પોતાનું કોઈ હવન.
હાલો કહો
આમાં બાપુ ધોણીઓ જગાવતા.
બધાને સુખ સંપત્તિ દેવ, બીજું કાંઈ અમારે નથી.
ઓમ નમઃ પાર્વતી પતિ.
કે આ આંબાની ને આ ઉમરાનો શું ઇતિહાસ છે? તો શામજીભાઈ બોલો જરાક આ આંબાની ને ઉમરા વિશે.
હાલો મિત્રો, તો આપણે છે ગિરનારની ગોદમાં અને પ્રકૃતિના ખોળે. તો હાલ અમે અત્યારે માળવેલાની જગ્યામાં આવ્યા છીએ. તો તમને અહીંનું રહસ્ય કે અહીંયા એક આંબોનું વૃક્ષ છે આ રહ્યું સામે. એ આંબાના કેરીના ગેટલામાંથી આંબાના કેરીની ગેટલો સોંપ્યો અને એમાં લઈ ઉમરો ઉગ્યો. તો તમે જોઈ શકો છો આ ઉમરો આજ હાલ અહીંયા મોજૂદ છે.
ઉમરો. તો સરસ, thank you Shamjibhai આપણા વિડીયોમાં બોલવા માટે.